જય શ્રી કૃષ્ણ દોસ્તો, આજે સોશિયલ મીડિયા આશ્રમ દરેક લોકોના સાથ અને સહકારથી જે આપણે કામ કરીએ છીએ, આ જેવા જ એક અમારા ખાસ સપોર્ટર કે જેમની મુલાકાત માટે હર હંમેશ માટે મોરબી આવવાનું થતું હોય છે, ત્યારે ભગવાનની કૃપાથી આજ અમારે ફરીથી આવવાનું થયું અને એમની મુલાકાત આજ અમે કરી. અને આજે વિશાલભાઈ અને એમનો પૂરો પરિવાર કે જે ખૂબ જ સારું અમથું મોરબીની અંદર કામ કરે છે, સોશિયલ મીડિયા આશ્રમના એક એવા સપોર્ટર છે કે જે કહેવાય ને કે પોતાની વ્યક્તિગત રૂપે ક્યારે ઓળખાણ એને ક્યારે આપી નથી, પણ બની શકે એટલો એમના પૂરા પરિવાર તરફથી એમને સહકાર આપ્યો છે. તો આજે એમની પાસે મુલાકાત કરવાનો એક મોકો મળ્યો છે, તો આપણે એમની પાસે જાણીએ કે કઈ રીતે આપને સપોર્ટરૂપ બને છે હર હંમેશ અને એને આ પ્રેરણા ક્યાંથી મળે છે. તો વિશાલભાઈ, પહેલાં તો thank you so much કે આજે તમને અને તમારા પરિવારને મળવાનો મોકો મળ્યો. તમે મોરબીમાં કઈ રીતે તમારું કામ કરી રહ્યા છો અત્યારે?
અમારે મોરબીની અંદર મહેન્દ્રનગર ચોકડીએ જેન્ટ્સની શોરૂમ છે, દાદા ફેશન કરીને.
બરોબર.
અહીંયા જેન્ટ્સ વેરમાં અમે દુકાન ચાલુ છે અમારે ત્યાં.
બરોબર. અને તમે કેટલા ટાઈમથી અમારો વિડીયો જોવો છો?
અમે તમારો લગભગ ચાલુ થયા ત્યારથી અમે તમારો વિડીયો જોઈ જ છીએ.
બરોબર.
યુટ્યુબમાં, ફેસબુકમાં.
બહુ સરસ, બહુ સરસ. તમને ક્યાંથી પ્રેરણા મળે છે આવી કે ભાઈ ચલો આપણે પણ આવી રીતે, કેમ કે ચાલો ઠીક છે વિડીયો તો તમે જોવો છો, તમને પ્રેરણા જાગે છે, પણ તમે ભરોસો એટલો મૂકો છો એ બહુ મોટી વાત છે. તો તમે આ ભરોસો કેવી રીતે કરો છો?
વિડીયો આપણે તમારું જોયેલું છે બધુંય.
જી.
બધી જ જગ્યાએ તમારા વિડીયો અમે જોઈ જ છીએ, બરોબર?
બિલકુલ.
એટલે ભરોસો તો આવી જ જાય.
બિલકુલ બિલકુલ.
તમારું સોશિયલ મીડિયા આશ્રમનું કામ ચાલુ છે, એના ઉપર ભરોસો થઈને અમારી રીતે જે કાંઈ થાય એ અમે સપોર્ટ કરી.
બિલકુલ. બહુ મોટી વાત છે. અને એમના વાઈફ પણ સાથે છે. શું નામ છે બેન તમારું?
હિના.
હિનાબેન. અને તમે પણ રેગ્યુલર વિડીયો જોવો છો અમારા?
રેગ્યુલર.
બિલકુલ, thank you so much. અને આજે વિશાલભાઈ, એમનો પૂરો પરિવાર અને એમના પાર્ટનર પણ છે કે જે ખૂબ સારી રીતે દાદા ફેશન કરીને મોરબીની અંદર જેન્ટ્સ વેરના કપડાં, નાની મોટી વસ્તુ એ પોતે એક એવા રિઝનેબલ ભાવની અંદર પણ વેચે છે કે જે કોમન મેન સારી રીતે પોતાની ખરીદી કરી શકે. તો તમે ચોક્કસથી દાદા ફેશનની પણ મુલાકાત લેજો. આ કોઈ પ્રમોશન નથી કરતો, પણ દિલની લાગણી છે કે ભાઈ એ જે કામ કરે છે જેમાં ભગવાન એને બરકત આપે છે અને ત્યારે નાનો મોટો સહકાર આવી રીતે સેવાકીય પ્રવૃત્તિમાં એ આપી શકે છે. તો thank you so much વિશાલભાઈ, તમારો ફરીથી ખૂબ ખૂબ ધન્યવાદ કે આજે તમારું યોગદાન ઘણું બધું ઉપયોગી સાબિત થાય છે સોશિયલ મીડિયા આશ્રમની અંદર. તો આશ્રમે જરૂર પધારજો, અમને આનંદ થશે. અને આજે તો સંજોગ એમને મળી ગયા છે દાદાની કૃપાથી, આપણે આજ મળી ગયા. પણ thank you, તમે એકવાર પધારો અને આવો એકવાર. Thank you sir. તો ચાલો દોસ્તો, તમે પણ પધારી શકો છો સોશિયલ મીડિયા આશ્રમ. અમને જરૂરથી કોન્ટેક્ટ કરજો. અમારું એડ્રેસ, લોકેશન સોશિયલ મીડિયા આશ્રમનું ગૂગલ મેપમાં મળી જશે. તો આપ સર્વ પધારો અને વિશાલભાઈ અને એમની દાદા ફેશનની આ બ્રાન્ડ ફ્રેન્ચાઇઝી ખૂબ સારી રીતે પ્રગતિશીલ રહે એવી હનુમાન દાદાને પ્રાર્થના કરશું. Thank you so much.